Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, સૈનિક શાળા જે બાલાછડીના એક તો મિત્રો ફોર્મ ભરવાની જાહેરાત જ આ વર્ષે ખૂબ લેટ આવી. બીજું કે ઘણા બધા બાળકોને ફોર્મ ભરવાના પણ ઇસ્યુ થતા હતા, રજિસ્ટ્રેશન કરવાનું, પછી એપ્લિકેશન નંબર આવે અને ઘણા બધા મિત્રો ડોક્યુમેન્ટ કલેક્ટ કરવામાં, ભેગા કરવામાં વાલીને ખૂબ જ મુશ્કેલી પડી. પણ છતાં આજે લાસ્ટ ડેટ હતી, પણ સૈનિક શાળા તરફથી મિત્રો જે વેબસાઇટ ઉપર એક નવી અપડેટ માહિતી મળી છે કે તમે 13ને બદલે હવે 10 દિવસ લંબાવ્યા છે, 23 તારીખ સુધી, 23/1/2025 સુધી સૈનિક શાળાના ફોર્મ ભરી શકો છો. ઓકે, તો જે કદાચ કોઈ બાળકના વાલીને કાગળ કરવામાં, બધા ડોક્યુમેન્ટ ફોર્મ ભરવામાં આ કંઈ ઇસ્યુ થયો હોય તો હજુ એક તક તમને પાછી મળે છે 10 દિવસની, 23 તારીખ સુધી છે. તો રજાનો આ તહેવાર છે ઉત્તરાયણની અને રજા પણ હશે, તો રજા પછી તમે બધું કામ તમારું બાકી હોય એ પૂરું કરી દેજો, જેથી કરીને તમે આરામથી ફોર્મ ભરી શકો. બીજું બાબત કે એની પરીક્ષાની તારીખ પણ જ્યારે આવશે ત્યારે એ પણ અમે જાહેરાત કરી દઈશું. ઓકે, પણ હાલ તમે ફોર્મ ભરી દો અને પરીક્ષા માટે જેમ નવોદયની આપણે તૈયારી કરીએ છીએ એ રીતે જ આપણે સૈનિક સ્કૂલની પણ કરવાની છે. અને સરસ પરિણામ આવે, આપના સૈનિક શાળાના જે સપના છે પૂરા થાય એ માટે કટિબદ્ધ થઈ અને મહેનત કરવા લાગી જશો. ઓકે, એક ખાલી એક જ અપડેટ છે, ફોર્મ ભરવા માટે તારીખ લંબાવી દીધી છે 23/11. એનું નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલમાં આખે આખું મૂકી દઈશું, ત્યાં તમે પીડીએફ ખાસ જોઈ લેજો. પણ મિત્રો, એક એક તમારે આજુબાજુમાં કોઈ રહેતું હોય એટલે તરત તમે કે જીતુ સરને ફોન કરો સૈનિક શાળા, તમે જ એ વિડીયો એને પાસ આઉટ કરો ને એ જોઈ લેશે. સામાન્ય માહિતી આપણે આપીએ છીએ એ જ વસ્તુ એને જોવાની છે, બીજી કાંઈ છે નહીં. તો પ્લીઝ કોલ એ બાબતે ન કરાવતા, તમે જ એને મેસેજ આપી દો કે આટલું તે આટલું છે. અમે તમને નાની નાની બાબતો જો વિડીયોથી સમજાવી દઈએ છીએ તો કેમ કે એ નાનકડા પ્રશ્ન માટે તમે મને કોલ કરો એ યોગ્ય નથી એક એક બાબતે. પણ મારી એક ફરજ બને કે તમને બધી રીતે એક એક બાબતે સમજાવી અને આગળ વધારવા છે અને સૈનિક શાળાના જે સપના છે તમારે પૂર્ણ થાય એ માટે અમે તમારી સાથે રહીશું. મટીરિયલ બાબતે, વિડીયો બાબતે, બુક્સ બાબતે કોઈ પણ જગ્યાએ અમે તમને અટકવા નહીં દઈએ. ઓકે, છેલ્લા 7થી 8 વર્ષના સૈનિક શાળાના પૂછાયેલા પેપર જોતા હોય તો પણ ટેલિગ્રામ ચેનલની અંદર પીડીએફ છે, તો બસ એક ક્લિક કરશો એટલે સીધી મિત્રો પ્રિન્ટ નીકળી જશે, તમે જાતે જોઈ શકો છો કઈ રીતે તૈયારી કરવી. વધારે માહિતી માટે અમારી ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાઈ જાજો, બધું માહિતી સાહિત્યમાં હશે. જય હિન્દ, જય ભારત.